કાલોલ પંથકમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના એકસામટા ત્રણ કેસો નોંધાયા છે, જેમાં એકનું મોત નીપજ્યું છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ઉત્તર ગુજરાત અને ચાલુ સપ્તાહે પંચમહાલ જિલ્લામાં પણ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસો પ્રકાશમાં આવ્યા પછી ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. જે મધ્ય શનિવારે કાલોલ તાલુકાના ત્રણ નવા કેસ નોંધાયા છે. આ ત્રણ કેસમાં કાલોલ તાલુકાના મોટી સામળદેવી ગામની 6 વર્ષની બાળકી, કાદવિયા ગામની 2 વર્ષની બાળકી અને કાલોલ શહેરમાં 5 વર્ષીય કિશોરને ચાંદીપુરા વાયરસની બીમારીના લક્ષણો દેખાતા ત્રણેય બાળકોને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.